ધાનેરા તાલુકાની જાડી 2 પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષથી બે પાળીમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. પ્રાથમિક શાળામાં ઓરડાની ઘટ હોવાના કારણે બાળકો શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારે શિક્ષણ મેળવવા માટે મજબૂર બન્યા છે. આમ તો શિક્ષણ વિભાગે પ્રાથમિક સરકારી શાળાઓને અદ્યતન બનાવવા માટે તિજોરી ખુલ્લી મૂકી છે, જેમાં માત્ર કલરકામ માટે પણ લાખો રૂપિયાનો બેફામ ખર્ચ કરવામાં આવે છે. જોકે ધાનેરા તાલુકા જાડી 2 પ્રાથમિક શાળા તરફ નજર કરીએ તો અહીં સરકારની ગ્રાન્ટ ખૂટી જાય છે. એ પણ 1-2 મહિના નહીં, પણ છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી નવીન ઓરડા માટે સરકાર પાસે ગ્રાન્ટ નથી, જેના કારણે પ્રાથમિક શાળાના બાળકો સવાર અને બપોરના એમ બે પાળીમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. જેને લઈ સ્થાનિક નાગરિકોમાં સરકારના આવા ઓરમાયા વર્તન સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. સરકાર અને સરકારી તંત્ર બાળકોના ભવિષ્ય સામે જોઈ નવીન ઓરડાની મંજૂરી આપી નવીન શાળા બનાવી આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળા 2ની અંદર છેલ્લા 2 વર્ષથી બાળકો બહાર બેસીને અભ્યાસ કરે છે. ઓરડા ડેમેજ કર્યા પછી એને દૂર કરવામાં આવ્યા, એના પછી સરકારે આના માટે જે બનાવવા માટેની જે પ્રક્રિયા હોય એટલી બધી ધીમી ગતિ છે કે હાલ સુધી એનું ઠેકાણું જ નથી. અને છેલ્લા 2 વર્ષથી શાળામાં આવતા બાળકો ચોમાસાની અંદર પણ બે પાળીમાં ચાલે. આખો વર્ષ બાળકો બે સગા ભાઈ બહેનો હોય એમાંથી એક બાળક તો ઘરે જ રહી જાય કે મારે નથી જવું એક પાળીમાં. એટલે સરકારને આ બાબતે નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ઓરડાઓ બનાવો. ખોટા તાયફાઓને મેળાવડા કરવા કરતાં જે મૂળભૂત સુવિધાઓની જરૂર છે, બાળકોને ઓરડાઓ નથી તો ઓરડા બનાવવા જોઈએ. એની જગ્યાએ આ લોકો શાળાઓને કલર કરીને એમાં લાખોનો ભ્રષ્ટાચાર કરે છે. તાલુકાની અંદર એવી ઘણી શાળાઓ છે કે જ્યાં બેસવા માટે બાળકોને ઓરડા જ નથી અને સ્ટાફની પણ કમી છે. ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળાની અંદર સ્ટાફ 6 કે 7ની ઘટ છે અને 8 ઓરડા નથી, તો બાળકો બે પાળીમાં બે આવે છે, તેના કારણે એમના અભ્યાસ ઉપર બહુ જ અસર પડે છે. અને આવી કડકડતી ઠંડીમાં સવારે નાનું બાળક આવે અને પાછું ઘરે જાય અને બીજા દિવસે પાછું સવારે, એવું આખું 2 વર્ષથી આ પ્રક્રિયા ચાલે છે. તો સરકારને આપણા માધ્યમથી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ નવા ઓરડા બનવા જોઈએ. બાકી આ સરકારની અંદર હાલ તંત્ર ઉપર કબજો રહ્યો જ નથી અને શિક્ષણ ભગવાન ભરોસે ચાલે છે. શાળાઓની અંદર આવતા બાળકોને શિક્ષણ કઈ રીતે આપવું એ જ પ્રશ્ન થઈ ગયો છે, કેમ કે શિક્ષકો જોડે એટલું બધું કામનું ભારણ છે કે એમને બાળકોને ભણાવવા કે કામ કરવું. હાલ અપાર આઈડી હોય કે એવા નવા નવા સરકાર તાયફાવાળા પ્રોજેક્ટો લાવી અને શિક્ષકોને શિક્ષણથી વંચિત રાખે છે. તો આ બાબતે પણ મારી આપના માધ્યમથી સરકારને નમ્ર વિનંતી છે કે એના માટે અલગથી સ્ટાફ કરી અને આની વ્યવસ્થા થવી જોઈએ, જેથી કરીને બાળકોને શાળામાં આવતા શિક્ષકો ભણાવી શકે.
જાડી 2 પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન પણ 2 ટાઈમ બનાવવું પડે છે. આ સિવાય અન્ય કાર્યક્રમોમાંથી પણ બાળકો વંચિત રહી જાય છે. છેલ્લા 2 વર્ષથી નવીન ઓરડાને મંજૂરી મળી નથી, જેની અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. ધાનેરા તાલુકાની સમસ્યા અને રજૂઆત માટે કોઈ દમદાર નેતા ના હોવાના કારણે ધાનેરા ગુજરાતમાં ના હોય તેવો વ્યવહાર ધાનેરા તાલુકાની પ્રજા સાથે થઈ રહ્યો છે.
ધાનેરાના ધારાસભ્ય અપક્ષના હોવાના કારણે સરકારે ધાનેરામાંથી મોં ફેરવી લીધું છે, જે જાડી બે પ્રાથમિક શાળાની સમસ્યા થકી દેખાઈ આવે છે. સ્થાનિક ગ્રામજનોની રજૂઆત જો કે જો નવા ઓરડા મંજૂર નહીં થાય તો શાળા બંધ કરવામાં આવશે અથવા બાળકોને શાળામાં મોકલવાનું બંધ કરવામાં આવશે.
જાડી પ્રાથમિક શાળામાં છેલ્લા 2-2.5 વર્ષથી મકાન ડેમેજ બોલાવીને તોડી પાડવામાં આવેલું છે અને નવા મકાન માટે હજી કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવેલ નથી. છેલ્લા 2 વર્ષથી બાળકો બે પાળીમાં આવે છે. બાળકોને બહુ સમસ્યા છે. અહીં ઠંડીની અંદર બહુ મુશ્કેલી પડે છે. આપણે ઉચ્ચ અધિકારીની તપાસ કરતે એમને એવું જણાવેલ કે ભાઈ, હમણાં હાલ ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ આવશે એટલે આગળની કાર્યવાહી અમે કરશું. તો એટલે આમ સરકારમાં શું પૈસા જ નહીં હોય? ધાનેરા તાલુકા સિવાય બીજા તાલુકામાં ખાલી મકાનના કલરકામ અને ફર્નિચર માટે કરોડો રૂપિયા ફાળવી દેવામાં આવતા હોય તો આજ ધાનેરા તાલુકાના જાડી ગામના લોકોએ કે અથવા જાડી ગામના બાળકો સાથે અન્યાય એટલો કેમ થાય છે? કેની તકલીફ છે? શું છે? જાડી ગામ શું ધાનેરા તાલુકા અથવા ગુજરાત રાજ્યના નકશામાં છે કે નથી? ઉપરના અધિકારીઓને ખબર છે કે નથી? અત્યારે આ 2 વર્ષથી બે પાળીમાં છોકરા ભણવા આવતા હોય, એમને કદાચ ધ્યાન બહાર હોય તો આ બીકે ન્યૂઝના માધ્યમથી જણાવું છું કે એમને ધ્યાનમાં દોરવું જોઈએ અને ટૂંક સમયમાં, હવે બહુ ટાઈમ થઈ ગયો છે, હવે એક મહિનાની અંદર એનું ઘટતું ના કરવામાં આવે તો વાલીઓ પોતાના બાળકો સ્કૂલે મૂકવાના નથી અને આ સ્કૂલને તાળા મારી દઈએ એવું કંઈક કરવું પડશે. એવું ન કરવું પડે એના માટે જે તે અધિકારીને એના ઉપર ઘટતું કરી અને એના ઉપર એક્શન લઈને તાત્કાલ એનો નિકાલ લાવવાની કોશિશ કરવી જોઈએ, એ મારી વિનંતી છે.